નવરાત્રિને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ખેલૈયાઓ દ્વારા નવરાત્રિમાં મન મૂકીને ગરબે ઘૂમવા માટે તડામાર તૈયારીઓ પણ કરી લેવામાં આવી છે. ત્યારે સુરત શહેરમાં નવરાત્રિની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. શહેરમાં મોટા મોટા ડોમ તેમજ શેરીઓમાં નવરાત્રિની રમઝટ જામે છે. તો બીજી તરફ સુરત શહેરમાં Navratri અગાઉ પ્રી નવરાત્રિનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં ખેલૈયાઓ અનોખી રીતે ગરબે ઘૂમ્યા હતા. એમાં દાંડિયાની જગ્યાએ ડ્રગ્સ અને વ્યસનથી દૂર રહેવાનો સંદેશ લોકોએ આપ્યો હતો. સુરતના ગૌરવપથ રોડ પર આવેલા એક હોલમાં પ્રી નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રી નવરાત્રિના આયોજનમાં મહિલાઓ, યુવાનો અને વૃદ્ધો મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. પરંતુ આ પ્રી Navratri અનોખી હતી, કારણ કે લોકોના હાથમાં દાંડિયા નહીં પરંતુ ડ્રગ્સ અને તે અંગેની જાગૃતિના બેનરો હતા. લોકો ટ્રેડિશનલ ડ્રેસમાં સજ્જ થઈને ડ્રગ્સથી લોકોને દૂર રહેવાના સંદેશા સાથેના બેનરો સાથે ગરબે ઘૂમ્યા હતા. સે નો ટુ ડ્રગ્સ, જીવનને હા કહો અને ઝેરને કહો ના જેવા વિવિધ લખાણ સાથેના બેનરો સાથે લોકો ગરબે ઘૂમ્યા હતા અને ડ્રગ્સ વ્યસનથી દૂર રહેવાનો સંદેશો આપ્યો હતો.
ડ્રગ્સ એ આપણા સમાજમાં ફેલાઈ રહેલું બહુ એક મોટું દૂષણ છે અને એ ઘણા પરિવાર અને ઘણા યુવાનોની જિંદગી બરબાદ કરી છે, જેથી ડ્રગ્સના સેવનથી દૂર રહેવું જોઈએ એક સ્વસ્થ અને સારા સમાજના નિર્માણ માટે. ડ્રગ્સની લોક જાગૃતિ માટે અમે આ પ્રી નવરાત્રીમાં ડ્રગ્સનું દૂષણ ના ફેલાય તેના માટે એનો પ્રચાર કર્યો છે અને આજે તેના એક નવતર પ્રયાસ રૂપે અમે દાંડિયાના બદલે આ બેનર હાથમાં લઈને આજે અમે ગરબા રમ્યા છીએ.
डांडिया से तो हम लोग हर साल खेलते आए हैं। इस साल हमारी हमारी सूरत पुलिस ने एक नया एजेंडा खड़ा किया है, उसकी वजह से हम एक दस की दस के दस का बैनर लेके हम डांडिया खेले। एक अनोखा अनुभव है और हमारे गर्व है। और इसी का मैंने मेरी उम्र अभी साठ साल की है और साठ साल की उम्र में जब आप मैं आपको मैं तंदुरुस्त दिख रहा हूँ, उसकी वजह है नो ड्रग्स। ड्रग्स को अपने से दूर रखो, अपने बच्चों को भी दूर रखो, अपने बच्चों के फायदे के लिए है और अपने पूरे पूरे परिवार के लिए, पूरे समाज के लिए है।
ખેલૈયાઓએ જણાવ્યું હતું કે ડ્રગ્સ એ સમાજમાં ફેલાઈ રહેલું મોટું દૂષણ છે. ડ્રગ્સના કારણે ઘણા યુવાનો અને પરિવારની જિંદગી બરબાદ થાય છે, જેથી સ્વસ્થ અને સારા સમાજના નિર્માણ માટે ડ્રગ્સના સેવનથી દૂર રહેવું જોઈએ. આ પ્રી નવરાત્રિમાં જનજાગૃતિ માટે ડ્રગ્સનું દૂષણ ન ફેલાય તે માટે પ્રચાર કર્યો છે. દાંડિયાના બદલે આ બેનરો હાથમાં લઈને ગરબા રમીએ છીએ. નવરાત્રિમાં દાંડિયાથી તો દર વર્ષે ગરબા રમીએ જ છીએ. મારી ઉંમર આજે સાઠ વર્ષની છે અને સાઠ વર્ષની ઉંમરમાં પણ હું ફિટ અને તંદુરસ્ત છું, જેનું કારણ છે કે મેં ડ્રગ્સનું સેવન ક્યારેય કર્યું નથી. ડ્રગ્સથી પોતે અને પોતાના બાળકોને પણ દૂર રાખવા જોઈએ.